અમદાવાદની હવા વધુ ઝેરીલી બની. અમદાવાદના અનેક વિસ્તારોમાં હવામાં ભયંકર પ્રદૂષણ. અનેક વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોને પાર થયો. જય અંબે નગર વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો પંદર, તો થલતેજમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો તેર, તુલસીનગરમાં એક્યુઆઈ બસો બે, વસંતનગરમાં બસો સાત, તો સીપી નગરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો સાત પર પહોંચ્યો. વિક્રમનગરમાં પણ એક્યુઆઈ બસો સાત નોંધાયો. સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ વિસ્તારમાં એક્યુઆઈ બસો ચાર નોંધાયો છે.
અમદાવાદની હવામાં ઝેર ફેલાયું છે. અમદાવાદની હવા ઝેરીલી બની છે, જે સજીવ સૃષ્ટિ માટે અને ખાસ મનુષ્યો માટે શ્વાસ લેવામાં આરોગ્યપ્રદ નથી તેવું એર ક્વોલિટી ઇન્ડેક્સ બતાવી રહી છે. દ્રશ્યો પણ આપને સ્પષ્ટ દર્શાવવાનો પ્રયાસ કરીશું કઈ રીતે હવાની અંદર આ પ્રદૂષણ ભળી રહ્યું છે, જે એર ક્વોલિટી ઇન્ડેક્સ અમદાવાદનો મોટાભાગના વિસ્તારની અંદર બિન આરોગ્યપ્રદ બતાવે છે અને કેટલાય વિસ્તારની અંદર એ સિવિયર એટલે કે ખતરનાક બતાવે છે. આજની વાત કરીએ તો આજના અમદાવાદનો એર ક્વોલિટી ઇન્ડેક્સ મોટાભાગના વિસ્તારમાં બસોને પાર થઈ ગયો છે. જય અંબેનગર થલતેજની વાત કરીએ તો ત્યાંનો એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો પંદર દર્શાવી રહ્યો છે. એ જ રીતે થલતેજ ગામનો એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો ને તેર દર્શાવી રહ્યો છે. તુલસીનગરના બસો ને બે, વસંતનગર અને સીપીનગરનો બસો સાત, એ જ રીતે વિક્રમનગરનો બસો સાત, વિશ્રામનગરનો બસો આઠ, સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમની આસપાસનો એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો ને ચાર દર્શાવી રહ્યો છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે આજે એર ક્વોલિટી ઇન્ડેક્સ ઉપર નજર કરીએ તો સ્પષ્ટ થાય છે કે અમદાવાદની હવા એ શ્વાસ લેવા માટે સારી નથી. ક્યાંક એ બિન આરોગ્યપ્રદ દર્શાવે છે, ક્યાંક ખતરનાક દર્શાવે છે, તો ક્યાંક એ હાનિકારક પણ દર્શાવે છે. તો આ રીતે જે હવામાનની અંદર બદલાવ આવ્યો છે, પ્રદૂષણ વધારે ફેલાયું છે, જેના કારણે આ હવા ઝેરીલી બની છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.